Viramgam-શહેરમાં કૌટુંબિક ઝઘડામાં માર મારતા બે લોકો ઇજાગ્રસ્ત. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરના ઝંડાની મસ્જિદ તાઈવાડા પાસે રહેતા સજીદભાઈ ઇસ્માઇલભાઈ તાઈના કૌટુંબિક ભાઈ રિઝવાનના મકાનમાં આરોપીઓ દ્વારા મકાનમાં સરસામાન મૂકતા હતા, તે દરમિયાન જરીનાબેને આરોપી નાઓને સરસામાન મૂકવાની ના પાડતા આરોપીઓ દ્વારા એકદમ ઉશ્કેરાઈ જઈને જરીનાબેનને ધક્કો મારી તેમજ સજીદભાઈ ઇસ્માઇલભાઈ તાઈ નાઓએ આરોપીઓને કહેતા કે જરીનાબેનને ધક્કો કેમ મારે છે તેમ કહીને આરોપીએ એકદમ ઉશ્કેરાઈ જઈને સજીદભાઈ તાઈને ડાબી આંખે બે ત્રણ મુક્કા મારીને મૂઢ ઈજા પહોંચાડી તેમજ અન્ય આરોપી દ્વારા ઉપરાણું લઈને રિઝવાનને કપાળના ભાગે લાકડી મારી લોહીફૂટ કરી તેમજ નગમાબેનને અન્ય આરોપી દ્વારા ગાળો બોલી તેમજ આરોપીઓ દ્વારા સજીદભાઈ તાઈના બા જરીનાબેનને મકાનના ભાગ બરાબર પાડો નહીંતર જાનથી મારી નાખીશું તેવી ધમકી આપીને તકરાર કરતા સમગ્ર મામલે સજીદભાઈ ઇસ્માઇલભાઈ તાઈ રહે ઝંડાની મસ્જિદ તાઈવાળા નાઓએ આરોપીઓ અકીલભાઈ ઇસ્માઇલભાઈ તાઈ તેમજ મોહમ્મદ આવેજ અકીલભાઈ તાઈ બંને રહે વિરમગામ સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.